હિન્દુ ધર્મમાં ભગવાન શ્રીરામને પુરુષોત્તમ રામ કહેવામાં આવે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ અને પુષ્ય નક્ષત્રના દિવસે શ્રીરામનો જન્મ થયો હતો, જેથી ચૈત્ર નવરાત્રિના છેલ્લા દિવસને રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે રામનવમી નિમિત્તે આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદી તરફથી સર્વે દર્શક મિત્રોને રામનવમીની હાર્દિક શુભકામનાઓ આપવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારતભરમાં રામનવમીના પર્વની આજે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના પણ વિવિધ જિલ્લા અને શહેરોમાં ભવ્ય શોભાયાત્રા સહિત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદના નિકોલમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રથયાત્રામાં રાખવામાં આવેલા લવ જેહાદના બેનરોને પોલીસ દ્વારા મંજૂરી ન આપવામાં આવતા રથયાત્રા અટકી ગઈ હતી અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ શોભાયાત્રા અટકાવી રસ્તા વચ્ચે રામધૂન બોલાવી હતી. જ્યારે શહેરના અન્ય વિસ્તારોમાં પણ નીકળનારી શોભાયાત્રાને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કલોલ ખાતે આવેલી ઇફકો સંસ્થાએ આજે તેની પચાસ વર્ષની સફળ યાત્રા પૂર્ણ કરી છે. ત્યારે ઇફકોના કલોલ એકમ ખાતે માતૃ એકમની સુવર્ણ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે નવા બીજ સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અમિત શાહે જણાવ્યું હતું કે પચાસ વર્ષની સફર પૂર્ણ કરનાર ઇફકોનું કૃષિ ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન છે. અહીં કૃષિ રાજ્યમંત્રી રાઘવજી પટેલ, ઇફકો ચેરમેન દિલીપભાઈ સંઘાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.